સામાન્ય રીતે ટ્રાફિક પોઈન્ટ પર પોલીસ કર્મચારી પકડે તો વાહન ચાલક દલીલો કરી માથાકૂટ પર ઉતરી પડતો હોય છે. પોલીસ અને પ્રજા વચ્ચે થતા ઘર્ષણને અટકાવવા પોલીસે પેપરલેસ કામગીરી કરવા આયોજન કર્યું છે. પોલીસ દ્વારા લોકો સાથેનું ઘર્ષણ નિવારી શકાય તે હેતુસર પોલીસે મોબાઈલમાં ફોટો પાડી ઓન the spot ઈ-ચલણ ઈશ્યૂ કરવા વાહન ચાલકોને ડેમો પણ આપ્યો હતો. આ અંગે ટ્રાફિક પોલીસ અધિકારી જણાવ્યું હતું કે મોબાઈલ એપથી દંડનીય કાર્યવાહીથી પોલીસ અને પબ્લિક વચ્ચે થતા ઘર્ષણના બનાવોને નિવારી શકાશે. આ એપનું આગામી 16 જાન્યુઆરીના રોજ ચાર શહેરોમાં એક સાથે લોન્ચિંગ થવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે સુરતમાં ડેમો કરવામાં આવ્યો.
સર, આપને પૂછવા માંગીશ, આ ડેમો શેનો છે, શું છે?
ડેમો આ એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવે છે અને એમાં એના ઘરે જે ઇન્સ્યોરન્સ છે ને એ કરે છે. આના હવે એક નંબર પ્લેટ નથી એમના, એના 300 રૂપિયા અત્યારે એને ફાઇન ભરવું પડશે. અને આ ડેમો ચાલે છે કે અત્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરીને આપણે મોબાઈલમાં અત્યારે મોબાઈલ પર ચાલશે એમ. એના માટે મેમો જે અત્યારે ડેમો ચાલે એમાં પ્રમાણે થશે.
એટલે જે પોલીસ ઓફિસર છે એ જણાવી રહ્યા છે કે એમની નંબર પ્લેટ નથી અગાડી અને એના માટે એમને 300 રૂપિયાનો જે મેમો છે એ ફટકારશે.
અત્યારે નંબર પ્લેટ એની
સર, તમે કીધું કે મોબાઈલમાં મેમો આપવામાં આવશે, એટલે કઈ ખબર ના પડી, ઘરે આવે છે, કઈ રીતે આવે છે?
નહીં, અત્યારે એના એપ્લિકેશન ડાઉનલોડ, એ તો ડેમો ચાલે છે અત્યારે. જ્યારે અમને અધિકારી કહેશે કે એમને આ ડેમો ચાલે, એ ડેમો પાછા આપણે એને એ રીતે પાછા ઘરે એને દંડ ભરવામાં આવશે.
એ ડેમો શેનો છે અને કઈ રીતનો એ ડેમો રહેશે, એમાં શું કરવામાં આવશે?
ડેમો એને ડેમો એપ્લિકેશન ડાઉનલોડ કરે, એના અત્યારે એના ડોક્યુમેન્ટ બધું છે કે નહીં ગાડીનો, એ આખું ડેમો અમે કરીશું. પછી એના ડેમો કરીને પછી અમે એના પાસે દંડ ઘરે આવશે અત્યારે એપ્લિકેશનમાં ડાઉનલોડ કરીને.
એટલે હવે જે દંડ પહેલે ઘરે આવતો હતો, જે મેમો આવતો હતો, તે ઘરે નહીં પરંતુ સીધો મોબાઈલ પર જ આવશે અને મોબાઈલ થકી જ એને ઓનલાઈન ક્યાંક પે કરવામાં પણ આવશે. અને જેને પણ વાહનોની અંદર ક્યાંક ખામી જણાશે, તેમની નંબર પ્લેટ નહીં હશે કે પછી લાઇસન્સ નહીં હશે કે પછી તમામ જે ડોક્યુમેન્ટ છે એની અંદર કોઈ ખામી હશે, HSRP પ્લેટનું પણ છે, હેલ્મેટને લઈને તમામ જે વસ્તુઓ છે, પહેલેથી જ એના ડેમોની અંદર એક ફોટો ખેંચવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ એ ચલણ જે છે એમને મોબાઈલ પર મોકલવામાં આવશે. એનો સુરત પોલીસ દ્વારા અત્યારે રાત્રે ડેમો કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન અજય કુમારની સાથે રાબિયા સાલે, Gujarat first, Surat.